મને કે તમે નથી કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસ નો મેં સગનો કોળી નીસ નો નહીં સંગ નો કરીએ નીચનો નો નોખા પાડ તું વાહ બીજા ના ભંગવી નાખી હવે સમજાય નહીં તો બાપુ ડખા બધા અને આમ જ આયલું છે સાચું બુદ્ધિ નો વિષય જ નથી આ બુદ્ધિ વિજ્ઞાન નો પૈસા નો વિષય જ નથી આ તો બાપુ છે ને માણા ની સવારમાં બાપા કીધું આ દેહ ની દશા માટે ને પછી સમજાય હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ બધા હો ને ના ચાલી બેઠા આમ ગિંડકું તેમ કે કોઈને કોઈ થી કઈ નથી નથી પછી એલા ઘણા એમ કે કરે મારી નાખું જેલ તો મળે હાટું છે એ માલભાઈ જી આવ્યા એને પૂછો એક બે મારા ભાઈબંધ છે ને માલકુર થી આવ્યા છે મને કે દરબાર આમ જો જે કે કરજો પણ ભાઈ કે આ ધંધો ન કરતા મેં કીધું દાઈ મેં તમને કહે તો પેલા ખેલ કર્યા તા એને પૂછો જ ખબર પડે ભાઈ અહીંયા કઈ હા અહીંયા કઈ આપણે હા હરા નથી એ રોજ આપણને ખાટલો ને ગોદડું પાથરી દે અહીંયા મોટા મોટી થઈ જાય માકડની મસરની જ છે હારા હારા રબડ જેવા થઈ નીકળે માલભાઈ કરવાના ધંધા કરાય નો કરવાના ન કરાય રમ એટલા માટે મહાપુરુષો એક દાસીજીઓને એક વાણી લઈને પછી મારી વાણીને વિરામ આપું બાપુ ભીમ સાહેબ એમના ગુરુ માં ગુરુ મળ્યા ને બાબુ ભ્રમણા ભાંગી કારણ કે ભીમ સાહેબ બાબુ જેવો તેવું મહાપુરુષ નહીં પણ છતાંય ભીમ મળ્યા અઢાર માં ગુરુ હતા ને પછી બાબુ અઢાર ગુરુ કર્યા ને તારે બાપુ એનું જ્ઞાન ટોચે હોવા છતાંય કઈક ઘટતું અને એ ભીમ સાહેબ મળ્યા ને બાબુ પછી એને ભ્રમણા ભાગી વાહ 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 મારો ગુરુ વાહ એટલે દાસી જીવન એની વાણીમાં કે છે શું કે છે

i right I'm going <inaudible> એ મારી

જો દાસી જીવન બાબુ વાણીમાં કે છે હું તમારી દાસી છું દાસી તો બાબુ બળી રહ્યું હોય કહીએ કે જાણી કે હું તમારી દાસી છું તું મારા બાપ મને ભેગો થા કેટલી બાપુ ઈશ્વર મેળવવાની વેદના હશે આપણે હાંકડ માં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન ને ન ખબર હોય બેટા મારા જિંદગીમાં બોલ્યો નથી તો આવે કોઈ